સોલ બેના રોજ ચૂંટણી યોજાવા જઈ રહી છે આપ કરજણ શહેર પ્રમુખ છો કોંગ્રેસના તો કયા મુદ્દાઓને લઈને ચૂંટણી લડવામાં આવશે અને ભાજપના કયા કયા મુદ્દાઓ ગઈ ચંપના આપ જોઈ રહ્યા છો હવે આવું લગભગ નગરપાલિકાઓની મુદત બે વર્ષ પહેલાં પૂર્ણ થઈ ગયેલી છતાં પણ કોઈને કોઈ કારણોસર આ ભાજપ સરકારે કોઈને કોઈ કારણોસર ચૂંટણીઓ થવા દીધી નથી અને ઘણા સમય બાદ અત્યારે હવે ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થશે સત્યાવીસ તારીખે આ વખતના અમારા એજન્ડામાં એક તો પહેલાંમાં પહેલાં કરજણની અંદર ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં ગટરની બહુ મોટી સમસ્યા છે બીજો એક મુદ્દો કે જૂના બજારને નવા બજારને જોડતો જે ઓવરબ્રિજ રેલવે ફ્રૂટ બ્રિજ હતો એ ફ્રૂટ બ્રિજ આજે પણ જૂના બજારમાંથી કાર્યરત થયેલો નથી જેના કારણે ઘણી બધી ગામની ગૃહિણીઓ તથા વૃદ્ધોએ જો નવા બજાર તરફ જવું હોય તો ઘણો બધું ફેર કરીને જવું પડે છે અત્યારે એ લોકોએ કામ ચાલુ કર્યું છે પણ જે જોઈએ એટલું કાર્યરત નથી બીજું કે જૂના બજાર વિસ્તારમાં પાણીની બહુ મોટી સમસ્યા છે ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં પૂરો પાણીનો ફોર્સ પૂરા પ્રેશરથી મળતો નથી બીજા કે અત્યારે કરજણ ગામની અંદર ઘણી બધી ટ્રાફિકની મોટી સમસ્યાઓ છે એ સમસ્યાઓ બાબતે સત્તાધીશોએ તથા અત્યારે જે કોઈક વહીવટદાર હોય છે તેમને ધ્યાન આપ્યું નથી એની એ અમારું એની પર ખાસ ફોકસ રહેશે બીજું કે કરજણમાં એક સારું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની જરૂરિયાત છે જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આ દિન સુધી કરજણને મળ્યું નથી કારણ કે અત્યારે મોદી સાહેબનું એક વિઝન છે કે ભાઈ આપણે રમે ગુજરાત વિકસે ગુજરાત છતાં પણ કરજણ આટલું મોટું શહેર હોવા છતાં એવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ કોઈ છે નહીં એટલે અમારો પહેલો પ્રેફરન્સ છે કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાનો છે ભાજપ કહી રહ્યું છે ભાજપ શહેર પ્રમુખ પણ જણાવ્યા છે કે વિકાસના મુદ્દે તો શું લાગે છે વિકાસના મુદ્દે તો આપ પણ જોવો છો તમે પણ આ ઘણા બધા વિસ્તારોમાં ફરો છો બરાબર તમે જોયું હશે કે કયા વિકાસ થયા છે જે થયા છે વિકાસ એ પોતાના જ વિકાસ થયા છે હું નહીં કે આમ પ્રજાના અત્યારે અત્યારની પરિસ્થિતિ કે ભાઈ હવે ચૂંટણી મોસમ ખુલ્લી છે અને અત્યારે ઘણા બધા એવા ઉમેદવારો જે છે કે જે અત્યારે મતદારોને સેલગાહે લઈને નીકળી ગયા છે એવા પણ ઘણા કિસ્સા છે કે અત્યારથી પાર્ટીઓ ચાલુ થઈ ગઈ છે જ્યારે કોંગ્રેસ પાસે એવા બે નંબરની કોઈ આવક છે નહીં કોંગ્રેસ ફક્ત અને ફક્ત અમે અમારા સિદ્ધાંતો પર લડનારા માણસો છીએ એટલે કહી શકાય કે જે પાછલા વર્ષોની મલાઈ ખાધી બહાર નીકળી રહી છે અત્યારે કયા કયા એવા મુદ્દાઓ બીજા હારી હશે યુવા મતદારોનું શું કહેશો યુવા મતદારો જો અત્યારે અત્યારે મોંઘવારી મોંઘવારી બેરોજગારી એનાથી પ્રજા ત્રસ્ત છે અત્યારે તમે જુઓ કે ભાઈ કરજણ તાલુકાની આજુબાજુમાં જે કંઈક નવી ઇન્ડસ્ટ્રીઝ આવી છે એમાં નોન ગુજરાતીઓ જ છે લગભગ બધા જ એમ્પ્લોય નોન ગુજરાતીઓ છે ગુજરાતી જે છે એ લોકોને ફક્ત કોન્ટ્રાક્ટમાં જ લેવામાં આવે છે એમાં એ રીતે પણ એ લોકોનું આર્થિક શોષણ થાય છે એટલે અમારું ફોકસ એવું રહેશે કે જો કોંગ્રેસ સત્તામાં આવશે કરજણ નગરપાલિકામાં તો આજુબાજુની જે ફેક્ટરીઓ છે ત્યાં અમે એવી ફરજ પાડીશું કે ભાઈ ગુજરાતીઓને પહેલો પ્રેફરન્સ આપો એક પહેલો મુદ્દો અમારો એ શકાય કે કોંગ્રેસ પર લડશે કે ગઠબંધન નહીં નહીં અત્યારે તો અમે કોંગ્રેસ પોતાના મેન્ડેટ પર જ લડવાનું છે પછી મહોડે મંડળ કોઈક નિર્ણય નવો કરે તો એના માટે વિચારીશું પ્રમુખ સાહેબ નગરપાલિકાની ચૂંટણીનું બિંગલ ફૂંકાઈ ચૂક્યું છે અને

પક્ષને અનુરૂપ મળશે અને એ અનુરૂપ આપણે ચૂંટણી જીતવાનો પ્રયત્ન કરીશું અને સો ટકા ભારતીય જનતા પાર્ટીએ જે કામો કર્યા છે તેને અનુરૂપ આપણે આ ચૂંટણીને લોકો સમક્ષ લઈ જઈશું કહી શકાય કે વોર્ડ નંબર સાત વોર છે અઠ્યાવીસ ઉમેરા કેવા કેવા ઉમેદવારની પસંદગી પાર્ટી દ્વારા કે એવી કરવામાં આવશે યાર પાર્ટીએ આજ દિન સુધી જે કાર્યકર્તાઓ છે તેની લાગણી અને માગણીને માન આપ્યો છે અને પાર્ટી સાથે જે પણ કાર્યકર્તાઓ રહ્યા છે પાર્ટીનું કામ થનગાણપૂર્વક કર્યું છે તે કાર્યકર્તાઓને પાર્ટી ચોક્કસ લાભ આપે જ છે અને એ પ્રમાણે અમે ઉમેદવારોની પસંદગી કરીશું અને પાર્ટીના નિયમ મુજબ જે પાર્ટી નક્કી કરશે એ પ્રમાણે આપણે ઉમેદવારોની પસંદગી કરીશું કરજણનગરની અંદર એક તો મોટી સમસ્યા છે પાણી વોટર લોકિંગ ચોમાસાની અંદર વોટર લોકિંગ અને વીજળીની સમસ્યાઓ તો આગામી દિવસોની અંદર શું ધારો છો પંચાયત નગરપાલિકાની અંદર ભાજપનું તો આ સમસ્યાનું નિરાકરણ આવે આમ તો જ્યારથી હું પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજથી મારું નામની જ્યારે જાહેરાત થઈ ત્યારથી જ મારા મગજમાં આ પ્રશ્ન સતત ને સતત એનું નિરાકરણ લાવવા માટેની વિચારણા ચાલી રહી છે એટલે આપણે ચૂંટણી પછી પણ જી બીના અધિકારીઓની સાથે બેઠક કરી અને આ સમસ્યાનો હલ કરવાનો ચોક્કસ પ્રયત્ન કરવાની દિશામાં જ આપણે વિચારણા કરી રહ્યા છે અને ગટરની જે સમસ્યા છે વરસાદી પાણીની જે સમસ્યા છે તે નવું બોર્ડ બેસતાની સાથે જ આપણે એને પ્રાધાન્યતા આપશું અને કરજનના લોકોની સુખાકારી વિશે સતત ને સતત એ લોકો કામ કરે એ દિશામાં આપણે કામ કરીશું શું કહેશું ચૂંટણી યોજાશે જીતનો કેટલો દાવો જીત તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની જ થશે કારણ કે ભારતીય જનતા પાર્ટી એ જેપી પી નડ્ડાથી લઈ અને અમારા મંડળના પ્રમુખો સુધી બધા જ એ ભારતીય જનતા પાર્ટીના નિયમોને ભારતીય જનતા પાર્ટીના એક ચોક્કસ પાયાના કાર્યકર્તાઓ તરીકે કામ કરી રહ્યા છે અને લોકોની હિતાવહ જે કઈ રીતે થાય લોકોને ફળ સુખાકારી કઈ રીતે થાય એ જ દિશામાં ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે અને એવી જ રીતે નરેન્દ્રભાઈ મોદી ની કેન્દ્રની સરકાર હોય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ હોય કે પછી ભૂપેન્દ્રભાઈની ગુજરાતની સરકાર હોય આ બધા જ લોકો ભારતીય જનતા પાર્ટીના છે અને એ ભારતીય જનતા પાર્ટીના લોકો હોવાને નાતે આ દેશના લોકોની સુખાકારી કઈ દિશામાં છે એ જ સતત વિચારણા કરી રહ્યા છે અને એ દિશામાં આપણે પણ કામ કરવાનો પ્રયત્ન કરીશું સબ કહેવાય કે આ વખતે વંશવાદ અને જે રિપીટ થિયરી થશે કે નો રિપીટ ટી અપનાવવામાં આવશે એ તો પાર્ટી જે નક્કી કરશે નિયમ એ પ્રમાણે આપણે એને અનુસરવું પડે અને એ પ્રમાણે જ આપણે એને ઉમેદવારો નક્કી કરીશું ચૂંટણી યોજાવા જઈ રહી છે ચૂંટણીની ફૂંકાઈ ચૂકે તો આમ આદમી પાર્ટી નગરમાંથી ચૂંટણી લડવાની છે કે કેમ અને લડશે તો કયા મુદ્દા ઉપર લડશે આમ આદમી પાર્ટીની ઉમેદવારી ચાલુ જ છે કરજણ નગરપાલિકા લડશે અને ઘણા પ્રશ્નો ગટર લાઈનના છે ઘણો આ ચોમાસામાં પ્રોબ્લેમ પાણીનો ભરાયો સ્કૂલો પાસે છોકરો સ્કૂલો પાસે જઈ નતા શકતા એ પ્રશ્ન કરવાનો છે બાગ બગીચાની અંદર ડબલવાર રિન્યુશન થયું છે એમાં અગાઉ જે ભાજપની સરકારની અંદર જે ચૂંટાયેલા સભ્ય હતા એમને એમનો વિકાસ કર્યો છે આમ જનતાનો નથી કર્યો એ બદલ અમારી પાર્ટી કામગીરી કરશે તો શું કરજણના સાથે સાથે વોર્ડની અંદરથી આમ આદમી પાર્ટીના ઉમેદવારો ચૂંટણી લડવાના છે હા લડવાના તો કોંગ્રેસ સાથેનો અત્યારે જે ગઠબંધનની વાત છે તો કોંગ્રેસ સાથે ગઠબંધન થશે તો તો ઉપરની બોડીવાળા જો કહેતા હોય તો અમારે કરવામાં કંઈ વાંધો નથી બીજું કે જે રીતે વિકાસની ભાજપ વિકાસના મુદ્દા પર લડવાય છે તો શું કહેશો વિકાસને લઈને નગરના તો અમારે ભાજપ કે છે વિકાસ થયો વિકાસ કર્યો વિકાસ થયો પણ એમનો જ વિકાસ થયો છે ને જનતાનો શું થયો છે તો જનતા જવાબ આપશે